ના આલું તો મારું નામ જોવે નહીં. એમાંથી ત્રણ બાઈઓ એવી છે, બીજું ઘર કરેલું છે. ખાલી હાથ ઘર કરતું બીજું ઘર છે. હા, ત્રણ બાઈઓ.
તો જય માતાજી દોસ્તો, સ્વાગત છે આજના આપણા વ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છું મોરાલ ધામ cn ભુવાજીની મેલડી માતાના દર્શન કરવા માટે. આપણે ઓનલાઈન યુટ્યુબ અને ફેસબુકમાં વિડીયા જોયા હતા અને દુખિયાના દુઃખ દૂર કરી રહ્યા છે તેવું વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ. પરંતુ અમે નક્કી કર્યું કે આપણે પણ મોરાલ ધામ જઈએ અને માતાજીના દર્શન કરી આવીએ. તો એવું વિચાર્યું કે હું જઈ રહ્યો છું તો તમને પણ બતાવીશ. તો અમે આવી ગયા લાખણી અને લાખણીથી નીકળ્યા. લાખણીથી આપણે આગળ જઈશું એટલે સુજલામ સુફલામ કેનાલ આવે છે. જે આ કેનાલ આપ તમે જોઈ શકો છો. આ કેનાલથી લગભગ 2 કિલોમીટર જેટલું આપણે આગળ ચાલીશું. 2 કિલોમીટર પછી વળવાનો રસ્તો સિંગલ પટ્ટી આવશે. એ પટ્ટી આપણે વળશું અને સિંગલ પટ્ટી ઉપર લગભગ 2 કિલોમીટર ચાલશું એટલે મોરાલધામ આવી જશે. ભીમાજીના ગોળીઓથી આપણે વળી જવાનું છે. તમે જોઈ શકો છો, આ આગળ જે પાર્લર દેખાય, એ પાર્લર આવે, એ પાર્લરેથી આપણે વળી જવાનું થાય છે. અને અહીંથી આ સીધી જ સિંગલ પટ્ટીએ 2 કિલોમીટર સુધી ચાલતા રહીશું એટલે સામે તમને મોરાલ ધામની ધજા ટાવર દેખાશે, સધીનું રજવાડું આવશે. એ રજવાડે આપણે જઈશું. તો બન્યા રહેજો આ વિડીયોમાં. આપણે અત્યારે પહોંચી ગયા છે. સામે જે દેખાય છે તે વિશાળ પાર્કિંગ છે અને હજારો શ્રદ્ધાળુઓ અહીંયા દર રવિવારે બેઠક હોય છે, બેઠકમાં આવતા હોય છે અને એમનું દુઃખ પણ દૂર થતું હોય છે. તો હવે આપણે પહોંચી ગયા છીએ મોરાલ ધામ અને પહેલાં આપણે કરી લઈશું માતાજીના દર્શન. તો કોમેન્ટમાં જય માતાજી લખી અને વિડીયોને શેર કરી દેજો. જય માતાજી. જોઈ શકો છો તમે, આ મંદિર છે નાનકડું એમના ઘર આંગણે અને માતાજીના અદ્ભુત પરચા છે. લાખો દુખિયાના દુઃખ માતાજીએ મટાડ્યા છે. અને ટોકન લેવા માટે તમારે દર રવિવારે સવારમાં 7થી 8 વાગે વહેલું આવી જવું તો તમને ટોકન પણ મળી જાય અને તમારું કોઈ દુઃખ હોય તો તમને કહી દેશે ભુવાજી. તો મિત્રો, હવે એમ્બ્યુલન્સ આવી છે, જે એમના પેશન્ટ હોય છે તે દવાખાનેથી ડાયરેક્ટ સીધા મોરાલ ધામ આવતા હોય છે. તો હવે મળીએ આપણે સીએન ભુવાજીને.
મારું કોઈ નતું તંદાડે મેલડી રે આઈ. આવે આવે ભાઈ, જય સધી મેલડી. હા, મારા શિયાળનું માવતર. હા હા, મોરાલ.
હા.
એ સીએન ભુવન કાઢી
એને લીધે બંધ મળી હતું.
કે પાછી વળતે પગે ના લાવું તો મારું નામ ઝાપડી નહીં. એ બાબાનું આ ટોળામાં માનવી બેઠું છે, રસ્તાનો ડખો છે, ખેતર વાયા વાળું પડ્યું છે, જવાનો માર્ગ નહીં, 12 વીઘા જગ્યા છે, બીજાના ખેતરમાં જઈને જવાનું થાય છે, પણ રસ્તો બંધ કરી માર કરી પછી છે. આવું પછી ભવાની બત્રીસી માતા કહું છું. એનો ઝઘડો પડ્યો છે, એ ઝઘડાની અંદર હું એનું નિરાકરણ બતાવ્યો છે. પૂરું ન કરું તો મારું નામ માતા. રસ્તાની મેટર વાળો ભાઈ છે, બે પોણા હર્યા. આવું હું ઝાપડી કહું છું. સભાવાળું.